પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર ફતેવાડીમાં પથ્થરમારાની બનાવ બન્યો હતો. શા કારણસર આ બનાવ બન્યો હતો?
આમાં એવું છે કે જુહાપુરાની અંદર ફતેવાડીમાં કુરબાનભાઈ કરીને એક રહે છે, એમની દીકરીની જે આરોપી છે આફતાબ કરીને, એણે એની છેડતી કરેલી 2-1 મહિના પહેલાં. એ બાબતે જે સામાજિક આગેવાનો અને સંબંધીઓ બધા ભેગા થઈ અને પછી એમણે એનું સમાધાન કરાવેલું હતું. અને ત્યાર પછી ગઈકાલે સાંજે જ્યારે દીકરી નીકળી તો આરોપીએ ફરીથી એનો હાથ પકડ્યો અને બીભત્સ માગણી કરી. એટલે આ અનુસંધાને દીકરીએ ઘરે જઈ અને બધી વાત કરતાં ઘરના બધા ભેગા થયેલા અને પછી જે આરોપી છે એના ઘરે ઠપકો આપવા ગયેલા. એ ઠપકો આપવા ગયેલા એ દરમિયાન સામ સામે આવી જતા પથ્થરમારો થયેલો અને બંને પક્ષ તરફથી હથિયારો લઈને નીકળ્યા અને લાકડી લઈને મારામારી કરવાના આશયથી નીકળેલા હતા. પણ એ દરમિયાન પોલીસને જાણ થતાં વેજલપુર પોલીસ પહોંચી ગયેલી અને કોઈ પણ બનાવ બનતો અટકાવી દીધેલો. આ અનુસંધાને કુલ 3 ફરિયાદ થઈ છે. પ્રથમ ફરિયાદ છે એ પોક્સોની છે, ત્યાર પછીની 2 ફરિયાદો એ સામ સામે રાયોટિંગની ફરિયાદો છે. આ કામે જે ફરિયાદ થઈ છે જેમાં ફરિયાદી જુબેદાબેન છે, એની સામેવાળા હકીમભાઈ, કુરબાનભાઈ, સાહિલ અને રમજાન, એ ચારને અટકાયત કરવામાં આવેલી છે. બાકીના આરોપીઓની તપાસ ચાલુ છે.
રિવોલ્વર બતાવવામાં આવી હતી કોઈ ઘટના?
મેં આપને કીધું હમણાં એ પ્રમાણે બંને પક્ષેથી રિવોલ્વર બતાવવાની ફરિયાદ થયેલી છે. તપાસ ચાલુ છે, સાચું હશે એ નીકળશે.
કેટલા લોકો વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવી હમણાં?
ટોટલી જે ફરિયાદ થઈ છે, જે પોક્સોની છે એમાં આરોપી એક છે, રાયોટિંગ છે એમાં બંને તરફે એકમાં 5 આરોપી છે અને બીજામાં 7 આરોપી છે.
અગાઉ પણ જો છેડતીનો મામલો સામે હતો તો પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરી હતી કે અત્યારે?
મેં આપને જણાવ્યું એ પ્રમાણે અગાઉ જ્યારે છેડતીની વાત થઈ ત્યારે અંદરો અંદર સમાધાન થઈ ગયેલું હતું અને પોલીસ સ્ટેશને જે વાત છે આવેલી નહોતી, જેના કારણે ફરિયાદ નહોતી થઈ.
અત્યારે કોઈ પેટ્રોલિંગ દરમિયાન કે તપાસ દરમિયાન હથિયારો કોઈ એવા પકડાયા ખરી?
પેલું બૂટ પડ્યું ભાઈ.
એ તપાસ ચાલુ છે, એલિગેશન ફરિયાદમાં છે એ પ્રમાણે તપાસ ચાલુ છે, જે હશે આપને જણાવવામાં આવશે.
બે યાર, ગુડ શોટ યાર.